હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બજારમાં મળે તેવી રતલામી સેવ એકદમ ઘરે મસાલો અને એકદમ સરળતાથી બનાવીશું. એકદમ ક્રિસ્પી બનશે અને એકદમ તીખી ચટપટી જેવી બજારમાં મળે છે એવી આપણે ઘરે બનાવીશું.
તો આ સેવ.
બનાવવી ખૂબ જ સરળ છે, ના ઝારાની જરૂર છે, ના કોઈપણ જાતની ઝંઝટ વગર જ આપણે એકદમ નવી જ રીતે આ સેવ બનાવીશું. ખાલી આમાં તમે મસાલો કરી લેશો તો તમારી સેવ એકદમ બહાર જેવી બનશે. તો ચાલો ફ્રેન્ડ, જોઈ લઈએ કે રતલામી સેવ કેવી કેવી રીતે બનાવવી. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તો આ રતલામી સેવ બનાવવા સૌથી પહેલાં આપણે મસાલો કરીશું. તો મસાલામાં મેં અહીંયા એક ચમચી જેટલા મરી લીધા છે અને એ જ ચમચી ભરી આપણે લવિંગ લેવાના છે અને એક ચમચી અજમો લઈશું. એક ચમચી મેં ચીલી ફ્લેક્સ લીધા છે, જે તીખા હોય એવા લેવાના. અને આપણે આ બધું સરસ એવું પાવડર કરી અને પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું પીસી લીધું છે. તો હવે આપણે સેવ માટે લોટ બાંધીશું. તો મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલો બેસન લીધો છે. તો બેસનને આપણે ચાળી લેવાનો છે. તો હંમેશા જ્યારે પણ સેવ બનાવતા હોય ત્યારે બેસનને ચાળીને જ લેવાનો, જેથી એમાં કોઈ લમ્સ રહી ના જાય અને બેસન એકદમ હલકો થઈ જશે ચાળવાથી. તો આપણે અહીંયા બધો જ બેસન ચાળી લઈશું થોડો થોડો કરી. તો બેસન અહીંયા ચડાઈ ગયો છે. હવે આપણે જે મસાલો દળ્યો છે એને પણ આપણે ચાળી લઈશું, જેથી કોઈ મસાલો આખો રહી ગયો હોય તો ચાળવા સાથે આવી જાય, જેથી આપણે સેવ બનાવતા હોય ત્યારે એકદમ સરસ એવું સંચામાં ભરાઈ ના રહે. જો આ મસાલો થોડો રહી ગયો હશે તો સંચામાં એ જાળીમાં ભરાઈ જશે અને સેવ બનાવવામાં તકલીફ પડશે, એટલે આપણે મસાલાને સરસ એવો ચાળી લીધો છે. તો થોડા બીજા ઉપરથી પણ મસાલા કરીશું. તો મેં અહીંયા સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે, એક ચમચી સંચર પાવડર, એક ચમચી ચાટ મસાલો અને એક ચમચી જેટલી હિંગ એડ કરી છે. એક ચમચી અહીંયા ગરમ મસાલો એડ કરીશું અને બધા જ મસાલાને લોટ સાથે મિક્સ કરી લેવાનો છે. તો આમાં હિંગ એડ કરવી જરૂરી છે, જેથી આ સેવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે મસાલાને એકદમ સરસ મિક્સ કર્યા પછી આપણે તેમાં મોયણ એડ કરવાનું છે. તો જનરલી આપણે બેસનની સેવ બનાવતા હોય ત્યારે મોયણ એડ નથી કરતા, પણ આ સેવમાં મોયણ જરૂરથી એડ કરવાનું, કેમ કે આ સેવ અંદરથી પોચી હોય છે અને બહારથી ક્રિસ્પી. તો આપણે અંદરથી એકદમ પોચી બને અને બહારથી ક્રિસ્પી બને એવી સેવ બનાવવાની છે, જેથી મોયણ એડ કરવું ખૂબ જ જરૂરી છે. તો હવે આપણે લોટને અને મોયણને સરસ એવું મિક્સ કરી દેવાનું છે અને મોયણ એકદમ પરફેક્ટ આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો લોટ બાંધીશું હવે. તો લોટ બાંધવા માટે આપણે પાણી, જે નોર્મલ પાણી છે એનો જ ઉપયોગ કરીશું. થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે લોટ બાંધી દેવાનો છે. તો લોટ આપણે સૌથી પહેલાં બધો ભેગો કરી લેવાનો છે. તો બધા જ મસાલા સાથે પાણી અને લોટ સરસ ભેગો થઈ જાય એ રીતે આપણે લોટને બાંધી લઈશું.
અહીંયા આપણે લોટ એકદમ સરસ એવો કઠણ બાંધી લીધો છે. તો હવે આપણે લોટમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટને ઢીલો કરતો જવાનું છે. આ એક ખાસ ટ્રીક છે જે તમે કરી લીધી તો તમારી સેવ અંદરથી એકદમ પોચી અને બહારથી એકદમ ક્રિસ્પી બનશે. તો લોટ પહેલાં કાઠો બાંધવાનો અને પછી પાણી એડ કરતા જઈ અને ઢીલો કરવાનો, જેથી આપણો લોટ એકદમ સોફ્ટ બનશે. તો એવી જ રીતે આપણે કરી લવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં થોડું થોડું પાણી એડ કરી લોટને આ રીતે ઢીલો કરી લીધો છે. તો આપણે થોડું તેલ લગાવી અને લોટને આ રીતે હાથેથી અને જે ચીકણો છે એને તેલ લગાવી અને આ રીતે સોફ્ટ કરી લઈશું. પછી આપણે સેવ બનાવવા માટે સંચામાં સેવ બનાવીશું, એટલે આ રીતનો એક ગુલ્લું બનાવી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો એકદમ હલકો અને એકદમ સોફ્ટ છે. તો આ રીતનો લોટ તમારે બાંધી લેવાનો છે. તો લોટ પરફેક્ટ બંધાશે તો સેવ એકદમ સરસ બનશે. તો આપણે અહીંયા નાની સાઈઝના આ રીતના ગુલ્લા કરી લેવાના છે. તો હવે આપણે આ સેવ બનાવવા માટે કઈ જાળી લેવી એ જોઈ લઈએ. તો આ ગાંઠિયાની જાળી છે અને આ એ મીડિયમ સાઇઝની જે જાળી છે વચલા ગાળાની બે નંબરની એ લેવાની છે. એકદમ ઝીણી હોય એ નથી લેવાની, એનાથી એક સાઇઝ મોટી લઈશું. હવે આપણે જાળીને તેલ લગાવી અને ગ્રીસ કરી લઈશું. એવી જ રીતે આપણે સંચામાં પણ એકદમ સરસ એવું તેલ લગાવી દઈશું, જેથી આપણું લોટ ચોટે નહીં અને જાળીને ફિટ કરી દેવાની છે. હવે આપણે જે ગુલ્લું બનાવીને રાખ્યું છે તે આપણે આ રીતે સંચામાં એડ કરી દેવાનું છે. તો પરફેક્ટ રીતે સંચાને આપણે ભરી દઈશું અને ઢાંકણ બંધ કરી આપણે સંચાને રેડી કરી લેવાનો છે. તો હવે આપણે આ સેવ પાડવાની છે. તો આ સેવ આપણે ગરમ તેલમાં જ પાડવાની છે. તો તેલ એકદમ સરસ એવું ગરમ આવી જાય પછી આપણે આમાં સેવ પાડવાનું શરૂ કરીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણી સેવ પડી રહી છે. તો આ લોટ બાંધવાની ખૂબી હોય છે, તમે પરફેક્ટ લોટ બાંધી લીધો તો તમારી સેવ વચ્ચેથી ક્યારે પણ તૂટશે નહીં અને એકદમ પરફેક્ટ જ બનશે. તો ગરમ તેલમાં જ આપણે ડાયરેક્ટલી પાડીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી સેવ એકદમ સરસ એવી ઉપર તરીને આવી ગઈ છે. તો આપણે તેની સાઈડ ચેન્જ કરતું રહેવાનું છે અને બંને સાઈડથી સેવ સરસ એવી શેકાઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાની છે, મતલબ કે તળી લેવાની છે. તો આ રીતે ઝારાની મદદથી આપણે તેને પલટાવી દઈશું અને બંને સાઈડ ક્રિસ્પી થાય, કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને તળીશું. તો ગેસની ફ્લેમ અહીંયા આપણે મીડિયમ કરી દેવાની છે. જ્યારે સેવ એડ કરો ત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની અને પછી મીડિયમ ગેસ ઉપર જ આપણે તેને ક્રિસ્પી કરી લેવાની છે. લગભગ અહીંયા બેથી ત્રણ જ મિનિટમાં આપણી સેવ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે અને સરસ એવી તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે સેવને બહાર કાઢી લેવાની છે અને કોઈપણ જાતના પેપર ઉપર રાખી દેવાની છે, જેથી વધારાનું તેલ બધું શોષાઈ જાય. અને એવી જ રીતે આપણે બીજી સેવને પણ સેમ એ જ રીતે ગરમ તેલમાં પાડી દઈશું અને સેમ એ જ રીતે તળી લેવાની છે.
તો અહીંયા આપણી સેવ બનીને તૈયાર છે. તો હવે આપણે સેવને આ રીતે ભાગી દઈશું અને કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને તમે આને મહિના સુધી સ્ટોર કરી શકો છો. એટલી ક્રિસ્પી અને એટલી અંદરથી પોચી અને એકદમ ટેસ્ટી, તીખી, ચટપટી આ સેવ બની છે. માર્કેટમાં મળે તેવા ટેસ્ટમાં આજે આપણે ઘરે એ પણ ઓછા ખર્ચામાં બનાવી છે. તો નાની નાની વાતનું ધ્યાન રાખી અને આ રીતે લોટ બાંધી, મસાલો કરી અને તમે આ સેવ બનાવશો તો તમારી સેવ પરફેક્ટ બજાર જેવી જ બનશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ સેવ એકવાર જરૂરથી ટ્રાય કરી દેજો. તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. અને ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ સૌથી પહેલાં તમને મળી જાય. તો આપણે ફરીથી